જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ગુડ મોર્નિંગ બધાને. તો સવાર સવારમાં જો મસ્ત મજાનું જ્યુસ બનાવું છું. અત્યારે શિયાળામાં જ્યુસ પીએ તો આપણે હેલ્ધી રહીએ. બધું શાકભાજી આમ ખાવાનું, પાલક ને એવું બધું ભાવે નહીં, ફીકું લાગે બધાને. પણ આ જો પાલકની ભાજી, પછી ગાજર, તુલસી, ફુદીનો એવું બધું છે ને એડ કરીને મિક્સરમાં પીસી મીઠું ને એવું બધું નાખીને જ્યુસ બનાવી નાખ્યું છે મસ્ત. તો અત્યારે જો એક એક ગ્લાસ પી જાય ને તો ભૂખ પણ ઓછી લાગે, પેટ એકદમ મસ્ત રહે છે. પહેલાં તો અમને એવું લાગતું હતું કે આમ ફીકું ફીકું લાગશે, પણ આમ એક બે વાર એવું લાગ્યું એક બે દિવસ, પણ હવે કંઈ વાંધો નથી આવતો. પેટ એકદમ મસ્ત થઈ જાય ખાલી ખાલી, અને ભૂખ પણ મસ્ત લાગે અને ખાધેલું બધું પચી પણ જાય છે. તો અહીંયા ગામડામાં પાછું શાકભાજી મસ્ત આવે એટલે પાલક ને બધું નડે નહીં, ઓર્ગેનિક હોય ગાજર ને બધું. અને ત્યાં તો આપણને કંઈ ખબર નથી હોતી સિટીમાં કે આ કલરવાળું છે કે નથી એમ. તો અહીંયા તો ડાયરેક્ટ વાડીએથી જ અમે લઈ આવીએ છીએ અને જો પીસીને સવાર સવારમાં મસ્ત ફ્રેશ જ્યુસ પીએ છીએ. આનાથી થઈ જઈએ આપણે તાજા માજા. તો હવે જો નાસ્તો કરવાનો ટાઈમ થશે તો એ અમે આઠ વાગે કેમ નાસ્તો કરશું. અત્યારે જો આ જ્યુસ પીએ છીએ, બહુ મજા આવી જાય જ્યુસ પીવાની. તમે પણ ઘરે ટ્રાય કરજો કેવું લાગે છે પછી મને કહેજો. સ્ટાર્ટિંગમાં તો તમને નહીં જ ભાવે, પણ હવે ધીમે ધીમે ભાવશે એમ. તો આવતા બ્લોગમાં આપણે ફરી મળીએ.